એક આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનો માણસ એક શબ્દ બોલ્યો નથી આ લંપી બીમારીને કારણે બીજી બધી ગાયો મરવાની છે હું કેમેરામેનને વિનંતી કરું કે કાદવ કિચડ છે એનું દ્રશ્ય બતાવો કેવી પરિસ્થિતિમાં કેવા ઉકરડામાં તમે ગાયોનો રાખો છો ગાયના માતાના નામે તમે રાજનીતિ કરો અને આ પરિસ્થિતિથી જોજો બધી બીમાર તમે જોઈ બધાને લંપીની બીમારી થયેલી છે આ લંપી રોગનો ભોગ બનેલી આ બધી ગાયો છે અને થોડાક દિવસ પૂર્વે અમારા સૌરાષ્ટ્રના મિત્રોના કહેવા પ્રમાણે સૌરાષ્ટ્રના રાજકોટના મારા કોંગ્રેસના મિત્રો ને કેવા પ્રમાણે રાજકોટ શહેરમાં થોડા સમય પૂર્વે લગભગ દોઢ લાખ ગાયો હતી આજે પંદર હજાર ગાયો નથી પછી મુંવાભાઈ તમે જરા જણાવવાનું શું પરિસ્થિતિ હતી આ ગુજરાતની જનતાને અને મારા મત વિસ્તારના લોકો જાણવા જેવું છે

અહિયાં એનિમલ હોસ્ટેલ ખાતે આપડે જોઈએ ઉકરડા માં રાખો છો ગાય ને કાદવ કિચડ અને ઉકરડા માં સડવા મરવા માટે તમે ગાયો મૂકી છે અને શરમ થી ડૂબી મરવું જોઈએ નામે ભાજપના માણસો આખા ગુજરાતમાં દેશમાં રાજનીતિ કરે છે એ બધાને સવાલ પૂછવા માંગુ છું આ રાજકોટના પાંજરા આવીને એક સેકન્ડ તમે ઉભા તો તમે તમારું નાક દુર્ગંધ તમારું બંધ થઈ જશે એટલો કાદવ કિચડ ઉકરણામાં ઉકરડામાં તમે ગાયને રાખી છે ગાય માતા ગાય માતા કરીને પોલિટિક્સ કરવું છે અને બીજી બાજુ ચૂંટણીમાં ગાયના માસ નો વેપાર કરનારી કંપની જોડે લેવું છે અને આ બધી ગાયો લંપી રોગનો ભોગ બનેલી છે આજથી થોડાક વર્ષો પૂર્વે રાજકોટ શહેરમાં દોઢ લાખ જેટલી ગાયો હતી અને અત્યારે પંદર ગાયો નથી બચી આ ભારતીય જનતા પાર્ટીના પાપ અને ભ્રષ્ટાચારના કારણે આ પાંજરા પણ આવું હોય આવી રીતે તમે આપણા દેશના પશુધન રાખો છો કાદવ કિચડ ઉકરડો પરિસ્થિતિ જોવો શરમ આવી જોઈએ ભાજપ ને બિલકુલ અમે બોલીશું લડવું જ પડે આમાં ચાલે જ નહીં દોઢ લાખ પશુધન માંગતા ની બીમારી થઈ કે બીજી ગાયો મરી જશે સેંકડો ની હજારો ગાયો મરી જશે હજારો ગાયો દરરોજ રાજકોટ ના સૌરાષ્ટ્રમાં મરી રહી છે એ ક્યારે ભાજપ નો માણસ બોલતો નથી ચૂંટણી આવેલ ગાય માતા કરી નીકળી જશે શરમજનક કહેવાય